એસઓજીની ટીમે ડિંડોલી વિસ્તારમાંથી વગર ડિગ્રીએ ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરનાર ત્રણ ઊંટ વૈદ્યને ઝડપી પાડ્યા હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે એસઓજીની ટીમે ડિંડોલી વિસ્તારમાં દરોડા પાડ્યા હતા અને ત્રણ નકલી ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. જેમાં ડિંડોલી ખાતે આવેલ લક્ષ્મી નારાયણ સોસાયટી વિભાગ 1માં માતોશ્રી ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટર ઇન્દ્રેશ કુમાર દૂધનાથ પાલ, ડિંડોલી માનસી રેસિડેન્સી પાસે શ્રી હરિનગર સોસાયટીમાં મધુમિતા ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટર ઉત્તમ બિમલ ચક્રવાતી અને ડિંડોલી માનસી રેસિડેન્સીની બાજુમાં શિવનગર સોસાયટીમાં આવેલ સાઈ ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટર સંજય કુમાર રામ કૃપાલ મોર્યાને ઝડપી પાડી તેઓના દવાખાનાઓમાંથી દવા સહિતનો જથ્થો કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.